જય માતાજી મિત્રો, તો આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે ઘણા દિવસથી વ્લોગ બંધ હતા, તો તમને તો ખબર જ છે કે આપણે વિડીયો નહોતા આવતા એટલા વ્લોગ બંધ હતા, એટલા માટે એ આજથી વ્લોગ સ્ટાર્ટ કરી દીધા છે આપણે. તો વ્લોગ બંધ હતા એનું કારણ કે આપણે હું બહાર જવાનું છે, ઘરે બહાર જવાનું થયું એટલા માટે ફરવા ગયા, તો ફરવા ગયા પછી બહાર ગયેલા હતા એટલા માટે વ્લોગ બંધ હતા. પછી નવરાત્રિ આવી ગઈ એટલા માટે નવરાત્રિ તો વ્લોગ મેં ઉતાર્યા નહોતા. તો આપણે આજથી સ્ટાર્ટ કરી દીધું વ્લોગનું. હવે કન્ટિન્યુ વ્લોગ આવી જશે આપણે આ Siddharth Vlogger channel ઉપર, વ્લોગ જોતા રહેજો. તો આપણે હવે આજ જવાનું તો મહેસાણા, પણ મહેસાણા જે નહીં ગયા, બીમાર હતા એટલે નહીં, મહેસાણા જ કેન્સલ રાખ્યું આપણે આજે જવાનું. એટલે કાલે છે પૂનમ, તો પૂનમના આપણે વ્લોગ આવશે, તો વ્લોગ જોતા રહેજો કન્ટિન્યુ. તો ચલો મળીએ આગળ, એ કામ કરતા હોય ટાઈમે બરોબર. ત્યાં સુધી જય માતાજી. જય માતાજી મિત્રો. તો આપણે સવારે આપણે ઇન્ટરવ્યૂ આપી દીધો હતો, એના પછી બપોરે લોગ ઉતરવાનું મેળ પડ્યો નથી, એટલાથી આજ લગભગ સુધી વાગ્યાથી 5:30 લોગ આપણે સ્ટાર્ટ કર્યો. આપણે હવે એ તો લેપટોપ પર કોમન લેપટોપ પર બેસું ને આગળ જે જે કટલો એ કટ તમને બતાવો. અને આજનું લોગ શોર્ટ લોગ જ આવશે. આમ તો શોર્ટ લોગ ઇન્સ્ટાગ્રામમાં મૂકવાનો હતો, પણ ઇન્સ્ટાગ્રામમાં એના કરતાં ચેનલમાં શોર્ટ લોગ ઉતારું એટલા માટે. તો લોગ ઉતારે રહેજો અને બીજો આગળ આગળ કટ કરતો બતાવતો રહીશ તમને. કાં બહાર ચોય મહેસાણા જવાનું થયું નથી એટલા માટે લોગ નહીં આવ્યો અત્યારે લોગ. તો ચલો મિત્રો મળીએ આગળ, લેપટોપ પર બેસીએ આપણે મળીએ બરોબર. જય માતાજી. જય માતાજી. તો આપણે જોઈ લો, આપણે જે વાત કરી હતી મેં તમને, તો આપણે માઇક્રોફોન આપણે મંગાવી દીધું હોય વિડીયો શૂટિંગ માટે. થોડો વોઇસ કેવો આવે છે એને કોમેન્ટ કરજો. અવાજ તો ખબર 99% તો બદલાવાનો જ હશે, કે જે પહેલો અવાજ આવતો એ ક્લિયર ના આવતો, એના હારે થોડો અવાજ ક્લિયર આવે માઇક્રોફોનનો. કે લોગ માટે ચાલે, ઇન્ટરવ્યૂ માટે ચાલે, કોઈ ઇન્ટ્રોડક્શન કોઈ આપવું હોય સામે સામે બેસીને ત્યાં પણ ચાલે, એટલા માટે.
તો આપણે હવે જો લેપટોપ પર બેસી ગયા છીએ, જોઈ લો. આ છે મોબાઈલ, આ ત્રિપોડ, આપણે ત્રિપોડ લાવેલું છે, ત્રિપોડ ઉપર જ છે એટલા માટે. તો ઘણા દિવસ વ્લોગ બંધ હતા, એટલે કે લાવો કે આજે આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ હવે, કે 15થી 20 દિવસથી વ્લોગની આપણે રજા હતી એટલા માટે. મારે એમ કે પેલું માઇક્રોફોન આવ્યું નથી, ત્યાં જો કોઈ વ્લોગ ઉતારવાની મજા નહીં આવે એટલા માટે. એટલે વ્લોગનું કોમે નહીં હોતું, આપણે બીજું કોમ હોય છે, બીજું આપણે પણ કોમ હોય છે એટલા માટે. ગ્રાફિક ડિઝાઇનિંગનું કોમ ચાલુ છે અત્યારે મારા, એટલે કોઈ ટાઈમમાં બ્લોગ ઉતારવાનો ટાઈમ મળતો એ નથી. તો એ આજે બ્લોગ ઉતારી દીધો. તો ચલો મિત્રો, આપણે આગળ આપણે જે જે કટલો એ તમને બતાવતો રહે. ઓકે, જય માતાજી. મિત્રો, આપણે ગ્રાફિક સિદ્ધાર્થ ડિઝાઇન હબ નામ છે. ઇન્સ્ટાગ્રામ ચેનલમાં પણ, ઇન્સ્ટાગ્રામમાં સર્ચ કરશો તો સિદ્ધાર્થ ડિઝાઇન હબ તો પણ આવી જશે. જેને પણ પોસ્ટર બનાવવો હોય તો આપણે જોઈ લો, આપણે આ સર્વિસ આપણે આપીએ છીએ, ગ્રાફિક ડિઝાઇનિંગ સર્વિસ. ઘરે બેઠા પેમેન્ટ પણ આપણે ઓનલાઈન પેમેન્ટ જ રહેશે, cash on delivery online payment જ રહેશે, પછી પોસ્ટર બનાવવામાં આવશે. એટલો નંબર છે આપણો આ રહ્યો. સોશિયલ મીડિયા બચ્ચું label, logo, banner design, website, આપણે જેને બેનર હોય બેનર પણ આપણે બનાવીને આપીએ છીએ પણ. તો આપણે એક ઓફર ચાલુ છે ગ્રાફિક ડિઝાઇનિંગની દિવાળી સુધી, દિવાળી ઓફર. કે ઓફરમાં કેવું હોય કે 999 રૂપિયામાં, આમ તો 1400 1500, પોસ્ટર ડિઝાઇન બનાવી આપવામાં, ઇન્ટ્રો, યુટ્યુબનો ઇન્ટ્રો બનાવી આપવામાં આવશે અને પ્રોફેશનલ લોગો બનાવી આપ્યો છો. હા, 999 રૂપિયામાં ઓફર ચાલુ છે. એની પર લેવી ઓફરનો તો તમે ઓફરનો ફોટો તમને ફોટો વચ્ચે આ ફોટો આવી જશે વચ્ચે અંદર વિડીયોની અંદર. 999 રૂપિયાની દિવાળી સુધી, આમ તો 2500 આસપાસની ઓફર આમ તો છે, પણ 999 રૂપિયામાં કોમ્બો ઓફર રાખેલી છે. તો ઓફરમાં લાભ લેવો હોય તો લઈ શકો છો એટલા માટે. ચલો, મળી એક ઓફર હોય તો હું તો ફોટો બધું અલગ અલગ બતાવતો રહીશ અત્યારે.
ચલો મળીએ આગળ મિત્રો. જય માતાજી. જય માતાજી મિત્રો. આપણે જો લેપટોપ પર કોમ પર બેસી ગયા છીએ, જોઈ લો. આપણે કંઈ એક પોસ્ટર બનાવવાનું, પોસ્ટર બનાવવા બેઠા છીએ હાલ. પછી આપણે લગભગ વાગ્યાથી લગભગ બધી 6:30 વાગ્યા એટલા માટે. તો પટીને આપણે કાલે આપણે મળીશું. તો આજનો વ્લોગ આપણે એન્ડ આપી દઈએ છીએ આટલે. આજ શોર્ટ વ્લોગ જ આવશે. તો આમ તો રાતે એન્ડ આપું છું, પણ અત્યારે વહેલા એન્ડ આપી દઉં છું તમને વ્લોગનો એન્ડ. તો મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.